નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, એક મહાત્માએ કહ્યું હતું કે જો મનુષ્ય કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદા જાણી જાય તો તે ક્યારેય દુઃખી નહીં રહે. આજનો આ વિડીયો ખૂબ જ ખાસ થવાનો છે, તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે વિડીયોના અંતમાં અમે કૂતરાને રોટલી ખવડાવવાના 8 એવા ફાયદાઓ જણાવીશું, જેને સમજી લીધા પછી તમારા ઘરમાં હંમેશા ખુશીઓ રહેશે અને ક્યારેય પૈસાની કમી નહીં રહે. તો મિત્રો, ચાલો સમય બગાડ્યા વિના વાર્તા શરૂ કરીએ. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ભગવાન કૃષ્ણના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયો તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આજની પ્રેરણાદાયી વાર્તા શરૂ કરીએ. મિત્રો, એક સમયની વાત છે કે એક ગામમાં સાગર નામનો એક યુવાન રહેતો હતો. તે પોતાના જીવનમાં ખૂબ જ દુઃખી અને પરેશાન રહેતો હતો. તે હંમેશા એ જ વિચારતો હતો કે મેં પૂર્વ જન્મમાં એવું કયું પાપ કર્યું હશે કે આજે મારે આટલું બધું દુઃખ ભોગવવું પડે છે. એક દિવસ તેને ખબર પડી ગઈ કે ગામથી થોડે દૂર એક આશ્રમમાં એક મહાત્મા રહે છે અને તે બીજે જ દિવસે સાગર તે મહાત્માને મળવા માટે નીકળી પડ્યો અને ત્યાં પહોંચીને સાગરે જોયું કે મહાત્માજી પોતાના આશ્રમમાં કેટલાક લોકોને ઉપદેશ આપી રહ્યા હતા. ત્યારે સાગરે મહાત્માજીને પ્રણામ કર્યા અને કહ્યું કે મહાત્માજી, મારા મનમાં ઘણા દિવસોથી એક પ્રશ્ન ઉઠી રહ્યો છે. મહાત્માજીએ કહ્યું, ભલે, તમારા મનમાં કયો પ્રશ્ન ઉઠી રહ્યો છે, મને નિસંકોચ પૂછો. ત્યારે સાગરે કહ્યું, ગુરુદેવ, કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી શું ફાયદાઓ થાય છે? ત્યારે મહાત્માજીએ કહ્યું કે જો મનુષ્ય કૂતરાને રોટલી ખવડાવવાના આ 8 ફાયદાઓ જાણી જાય છે તો મિત્રો, તો તે ક્યારે પણ દુઃખી નહીં રહે અને જે મનુષ્ય આ ફાયદાઓ જાણી લે છે તેનું જીવન ધન્ય થઈ જાય છે અને તેને જીવનમાં ક્યારેય દુઃખનો સામનો નથી કરવો પડતો. જે મનુષ્ય આ સંસારમાં કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવે છે તો તેને 8 ફાયદાઓ પ્રાપ્ત થઈ જાય છે અને તે જીવનભર સુખી બની જાય છે. તેમજ મિત્રો, મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય. મહાત્માએ કહ્યું કે ઘણીવાર મનુષ્ય કોઈ ખાસ પ્રસંગે કૂતરાનું નામ લેતો હોય, કોઈને ગાળ આપતી વખતે મનુષ્યની જીભ ઉપર કૂતરાનું નામ આવે છે અને મનુષ્ય ગાળ મનુષ્યને જ આપે છે, પરંતુ બદનામ કૂતરાનું નામ થાય છે. શું કૂતરાનું જીવન આટલું નીચું છે? તો મહાત્માજીએ કહ્યું, ભલે હું તમને એક વાર્તા સંભળાવું, તેને ધ્યાનથી તમે સાંભળજો, પછી તમને બધું જ સમજાઈ જશે. એક સમયની વાત છે કે એક કાળો કૂતરો હતો. તે ખૂબ જ લાચાર અને ભૂખ્યો તરસ્યો રહેતો હતો. તે ગામમાં બધાના ઘરે જતો, પરંતુ ગામમાં કોઈ પણ વ્યક્તિ તેને એક ટુકડો પણ રોટલી ખવડાવવા માટે આપતું જ ન હતું અને તે ભૂખના મારે આમથી આમ ફરતો રહેતો હતો. અને એક દિવસ તે કૂતરો ગામની બહાર નદીના કાંઠે એક ઋષિના આશ્રમમાં પહોંચી ગયો અને ઋષિને કહેવા લાગ્યો કે મને લાગે છે કે તમે ખૂબ જ વિજ્ઞાન અને જ્ઞાની છો, તેથી હું ભૂખ્યો તરસ્યો તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને મને એક ટુકડો રોટલી આપો, જેથી હું તેને ખાઈને મારી ભૂખ શાંત કરી શકું. ત્યારે કૂતરાએ કહ્યું, ઠીક છે, હું તમને મારી બધી વીતેલી વાતો જણાવું છું. ત્યારે કૂતરાએ ઋષિને કહ્યું, મુનિવર, દુનિયાના લોકો અમારા પર દયા રાખો. અમારો કોઈ ઘર નથી, કોઈ આશરો નથી. કમાઈને ખાવું અમને નથી આવડતું અને વસ્ત્રો પહેરવાનું જ્ઞાન પણ અમારામાં નથી. તેથી શિયાળો, ગરમી અને વરસાદમાં પણ અમે આમ તેમ જ ફરતા રહીએ છીએ. અમને લખવું વાંચવું પણ નથી આવડતું. તમારી જેમ અમને શિસ્ત પણ નથી આવડતું અને તમારી જેમ અમને બોલવાનું પણ નથી આવડતું. તો આ અમારું દુર્ભાગ્ય જ ગણો. પરંતુ અમને તમારી જેમ ભૂખ પણ લાગે છે. જે ઈર્જા થાય ત્યારે અમને પણ તમારી જેમ જ દુઃખ થાય છે અને અમને તમારી જેમ જ રડવું પણ આવે છે. આ બધી જ બાબતોમાં અમે તમારી સાથે બરાબર કરીએ છીએ. તેથી અમારા પર તમે દયા કરો અને દયા બતાવો, અમને વધુ કષ્ટ ન આપો. ઈશ્વરે તો અમને આમ જ કષ્ટ આપીને મોકલી દીધા છે અને તેની ઉપરથી તમે લોકો પણ અમને હેરાન કરી રહ્યા છો. અમે તમારી જેમ મનુષ્ય નથી, અમે પરાધીન જીવો છીએ. જ્યારે પણ અમારો જન્મ થયો હતો ત્યારે અમારી આંખો અને કાન બંધ હતા. અમે નથી કહી શકતા કે જ્યારે પણ તમારો જન્મ થયો ત્યારે તે જે રીતે નાચગાન થાય, વાજા વાગે અને ખુશીઓ મનાવવામાં આવે છે તે જ રીતે અમારા જન્મ વખતે પણ થયું હશે. અમારા જન્મ પર કોઈએ ખુશીઓ નહીં મનાવી હોય અને બીજાની જેમ ન હતા કે અમને નરમ ગાડલું મળે અને શિયાળો હોય બિલકુલ જ નહોતો લાગતો. અને હું મનમાં વિચારતો હતો કે હું કોઈ પણ મોટા ઘરમાં જન્મ્યો છું. પરંતુ જ્યારે અમારી આંખો ખુલી ત્યારે મેં જોયું કે અમારી મા, જેને પણ તમે લોકો કહો છો કે તે પોતાના પાંચેય બાળકોને છાતી છાત એની સાથે ચોંટાડીને રસ્તાના કચરાના ઢગલામાં પડી હતી. અમે પાંચ ભાઈઓ હતા અને બાકીના ચાર ભાઈઓ લાલ અને ભૂરા રંગના હતા અને હું એટલો જ કાળા રંગનો હતો. સૌથી વધારે નાનો હું જ હતો, તેથી નબળો પણ હતો. અમારી મા અમારી પાસે ઓછું આવતી, કારણ કે તેને પણ પોતાના ભોજનની વ્યવસ્થા કરવી પડતી હતી. પરંતુ જો તે ન ખાતી તો અમને દૂધ ક્યાંથી પીવડાવતી? એક મા પર અમે પાંચ ભાઈઓ.
નિર્ભર હતા. ક્યારે ભોજન મળી જતું, ક્યારેક ન, પણ તે હંમેશા અમે પાંચેય ભાઈઓનું ધ્યાન રાખતી. અમારી મા હતી તે આખી રાત જાગીને ગામની રખેવાળી કરતી. કોઈની હિંમત નહોતી કે કોઈ અજાણ્યો માણસ ખરાબ ઈરાદે ગામ તરફ ડોકું કાઢે. બીજા ગામના કૂતરાઓ પણ અમારી માના ડરથી ગામમાં નહોતા આવતા. ગામના કોઈ ખેડૂત ખેતરમાં જો કોઈ પશુ ઊભી ફસલ ખાવા આવે તો અમારી મા તેને દોડાવીને ભગાડી દેતી. ગામવાળાઓ માટે આટલું બધું કરવા છતાં પણ મનુષ્ય અમારી માને ભોજન તો શું, એક ટુકડો રોટલી પણ નહોતું આપતું. ભોજન માટે અમારી માને મજબૂરીથી ચોરી છુપીથી ઘરોમાં ઘૂસવું પડતું. ક્યારેક તેને ખાવાની કોઈ વસ્તુ મળી જાય તો તે ખાઈને પેટની આગ બુઝાવી લેતી. ક્યારેક લોકો તેને ખાવાની વસ્તુ લઈ જતી જોતા તો લાકડી દંડા લઈને તેની પાછળ પડી જતા, ઘરમાં બંધ કરીને મારતા, અમારી માને ખરાબ હાલતમાં લાવી દેતા. પછી કૂતરાએ મહાત્માજીને કહ્યું, આખરે ભૂખ તો અમને પણ તમારી જેમ જ લાગે. ઉપરથી અમારી માને તેના 5 બાળકોની ચિંતા પણ રહેતી. માં જ હતી, ભૂખ તેને ચેનથી બેસવા નહોતી દેતી અને ગામવાળાનું હૃદય તેને જોઈને નહોતું પીગળતું. તેથી લાચાર થઈને લોકોના ઘરોમાં ચોરી. અમારી માએ શું બગાડ્યું હતું કે તેણે માત્ર પોતાના પેટ માટે ભોજન જ ચોર્યું હતું. ચોરી કરવાનો કોઈ શોખ નહોતો. એક દિવસની વાત કે ખૂબ જ જોરદાર વરસાદ થયો. બરફના કરા પડ્યા, ઠંડી હવા ચાલી અને ઠંડીમાં ઠૂંઠવાઈને અમારા 3 ભાઈઓ મરી ગયા. દિવસે અમારી મા ખૂબ રડી, પરંતુ મનુષ્ય અમારી પીડા નથી સમજતા, કારણ કે તેના બાળકો નહોતા મર્યા. પછી કૂતરાએ કહ્યું, હવે અમે ફક્ત 2 ભાઈઓ બચ્યા. અમારી મા અમારી બંનેની સારી રીતે સંભાળ લેવા લાગી. પછી એક દિવસ તે જ ગામમાં ઠાકર સાહેબના ઘરે દાવત ચાલી રહી હતી અને અનેક પ્રકારની મીઠાઈઓ પણ બની રહી હતી અને ઠાકર સાહેબના ઘરે ઘણા બધા મહેમાનો આવ્યા હતા અને અમારી મા થોડું એવું ખાવા માટે બાર બાર ત્યાં જ જોતી હતી, પરંતુ તે લોકો તેને ધમકાવીને ભગાડી દેતા અને કોઈને તેના પર એટલી પણ દયા ન આવી કે એક રોટલી તે બિચારીને ખાવા માટે તે આપી દે. એક રોટલીથી તેમનું શું બગડી જતું? અમારી મા વારે વારે જ જઈ આવતી અને ત્યાં ઊભી જોતી રહેતી. ઠાકુર સાહેબના આંગણામાં દાવત ખાવાનો સિલસિલો શરૂ થયો, ભોજન પીરસવાનું શરૂ થયું અને અમારી મા પણ ત્યાં જઈને પૂંછડું હલાવવા લાગી. ભોજન પીરસનારો માણસ જ્યારે કોઈ કામથી અંદર ગયો તો અમારી મા રોટલી લેવા ચાલી પડી. પછી બીજા માણસે અમારી માને જતી જોઈ લીધી તો ચારે બાજુથી લોકો ચીસો પાડીને તેની તરફ દોડ્યા અને તેમની ચીસો સાંભળી મારી મા ગભરાઈ ગઈ. 2-3 માણસો લાકડી લઈને તેની પાછળ દોડ્યા. અમારી મા ત્યાંથી ગભરાઈને ભાગવા લાગી, પરંતુ તેથી ત્યાંથી નીકળી ન શકી, કારણ કે સામેથી લોકો લાકડીના દંડા લઈને આવી રહ્યા હતા. અમારી મા ત્યાં ભોજન કરી રહેલા લોકોને લાંધીને નીકળી ગઈ. મહાત્માએ કહ્યું, આગળ કૂતરો કહે છે કે અમારી મા પોતાને નીકળવાથી એટલી હેરાન નહોતી જેટલી એ લોકોને જોઈને હેરાન થઈ. ત્યાં દાવત ખાઈ રહ્યા હતા તે બધા જ ઊભા થઈ ગયા. તેમણે ભોજન ખાવાનું બંધ કરી દીધું અને કહેવા લાગ્યા કે કૂતરીના લાગવાથી ભોજન ભ્રષ્ટ થયું.
બધા એકબીજા સામે વિચાર વિમર્શ કરવા લાગ્યા. હવે શું કરવું? ખાણું તો ખરાબ થઈ ગયું. ઠાકોર સાહેબ ફૂટી ફૂટીને રડવા લાગ્યા. કેટલાક લોકો તો એમ પણ કહેતા કે ભાઈ, કૂતરીના લાંઘવાથી ભોજન ખરાબ કેવી રીતે થઈ ગયું? ખાવાની થાળીમાં મોં થોડું નાખ્યું છે, ઉપરથી લાંધીને જ તો ગઈ. બીજા લોકો કહેવા લાગ્યા, શહેરોમાં તો લોકો કૂતરાને પાડીને ઘરમાં રાખે, ખવડાવે, આમાં કોઈ ખરાબ વાત નથી. લાંધી ગઈ હોય તો ભોજન ખરાબ નથી થયું. પરંતુ તેમાંથી કેટલાક લોકો મોટા ઘરના હતા, એક પણ વાત ન માની. તેઓ હતા કે ભોજન તો ભ્રષ્ટ થઈ ગયું, અમારા ખાવા લાયક નથી. પરંતુ તેમની વાત માનવામાં આવતી. હવે તે બધું જ ભોજન ગરીબોમાં વેચી દેવાયું. તે દિવસે તો અમારી માને ખૂબ જ પેટ ભરીને ખાવાનું મળ્યું હતું. આવું સુખ તેણે જીવનમાં ક્યારેય નહોતું જોયું. સુખ તેના માટે મોટી મુસીબત બની ગઈ. ભોજન કરીને તે આરામથી બેસી હતી ત્યાં જ ઠાકોર દંડો લઈને ત્યાં પહોંચ્યો અને તેને બુરી રીતે મારવા લાગ્યો. તે વખતે ભાગવાનો પણ કોઈ અવસર ન મળ્યો. દંડાના જોરથી બુરી રીતે ચીસો પાડવા લાગી, વિલાપ કરવા લાગી. જરા પણ દયા ન આવી અને તેને નિર્દયતાથી મારતો રહ્યો. માનો અવાજ આખા ગામમાં ગુંજતો રહ્યો. ત્યારે કેટલાક લોકો આવ્યા અને સમજાવવા બોલ્યા, ઠાકોર સાહેબ, તેને છોડો. ભૂખમાં તો મનુષ્યની પણ બુદ્ધિ ભ્રષ્ટ થાય. આ તો એક પશુ, તેને સારા ખરાબનું શું જ્ઞાન? મારી તમને શું મળશે? જે થવાનું હતું તે થઈ ગયું. લોકોના સમજવાથી તેને અમારી માને મારવાનું બંધ કર્યું. આખી વાત અમને બે ભાઈઓને સંભળાવી અને વિચાર્યું કે કેટલું કષ્ટભર્યું અમે કૂતરાઓનું જીવન. માણસ એક રોટલીના ટુકડાને બદલે ચોરની જેમ મારે છે. આવા લોકો બેકાર છે, જે અમારી પીડા નથી સમજતા. પછી કૂતરો કહે છે કે એક દિવસની વાત કે ગામની બહાર એક બ્રાહ્મણ આવીને રોકાયો હતો. પોતાના ભોજન માટે એક જગ્યાએ ચૂલો બનાવ્યો અને તેના પર દાળ ચડાવી લોટ બાંધી રાખ્યો અને નજીકના કૂવે પાણી લેવા ગયો. આમથી અમારી માં ફરતી આવી અને ત્યાં પહોંચી. તેણે લોટ જોયો તો વિચારવા લાગી કે કદાચ આ લોટ નથી. આમ વિચારીને તે લોટ ખાવા લાગી. પણ આ બાજુથી બ્રાહ્મણ કૂવા પાસેથી જોયો તો તેનો લોટ ખાઈ રહી હતી. તે ખૂબ જ દુઃખી થયો તો બિચારો રડવા લાગ્યો, કારણ કે તે 2 દિવસથી ભૂખ્યો અને થાકેલો હતો. કેટલાક લોકોએ તેને કહ્યું કે અરે બ્રાહ્મણ દેવતા, આ કૂતરીએ તમારો પણ લોટ બગાડી દીધો. કાલે તો તેણે ઠાકોર સાહેબની આખી રસોઈ બગાડી દીધી હતી. બ્રાહ્મણ દુઃખી થઈને બોલ્યો, ભાઈ, મને શું ખબર હતી કે આ દુષ્ટ કૂતરી મારા લોટને ખાવા માટે ઘાત લગાવીને બેઠી હતી. બ્રાહ્મણે ગુસ્સામાં લાકડી લઈને તૂટી પડ્યો. લોટ બરાબર ખાધો પણ ન હતો, પરંતુ તેના કરતાં વધુ લાકડીનો માર પડ્યો. મહિનાઓ સુધી અમારી માં લડખડાતી ફરતી. તે દિવસે સમજાયું કે મનુષ્ય કેટલો સ્વાર્થી છે. તેનું કોઈ કામ કરીએ તો પણ અમને નથી સમજતો. આગળ કૂતરો કહે છે કે અમારી ખામી એ છે કે અમે તે જ સ્વાર્થી મનુષ્યોની અધીન રહેવા લાગીએ છીએ.
જે અમને કષ્ટ આપે, અમને પ્રેમથી ખવડાવે અને તેમના કેટલાક કામ આવીએ. તેમને ખબર નથી કે તેમના ઘરની રખેવાળી તો કરીએ જ છીએ, સાથે બીજા ઘણા ફાયદાઓ પણ થાય જેની મનુષ્યને ખબર નથી. મહાત્માએ કહ્યું કે જો મનુષ્ય કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદા જાણી જાય તો પોતાના જીવનમાં થતા નુકસાનથી બચી શકે. હું તમને કૂતરાને રોટલી ખવડાવવાના 8 ફાયદા જણાવું કે મહાત્માએ કહ્યા હતા કે જ્યારે ઘરમાં રોટલી બનાવવામાં આવે તો સૌથી પહેલી રોટલી ગૌ માતાની હોય, છેલ્લી રોટલી કૂતરાની હોય અને ભગવાનને આવો જ વિધાન બનાવ્યો હતો. પરંતુ ભગવાનના આ વિધાનને ભૂલીને મનુષ્ય પહેલી અને છેલ્લી રોટલી પોતે જ ખાઈ લે, તેનું દુષ્પરિણામ તેના જીવન પર પડે. કૂતરો એવો પ્રાણી છે કે જેને ખવડાવવાથી મનુષ્યના જીવનમાં આવતા ગ્રહોનો દોષ દૂર થાય. કૂતરાને રોટલી ખવડાવવાનો પહેલો ફાયદો કે શનિનો નકારાત્મક પ્રભાવ ઓછો થાય. શનિ ગ્રહ જ્યારે પોતાની કુદૃષ્ટિ નાખે ત્યારે દરેક મનુષ્ય બરબાદ થઈ જાય. જે વ્યક્તિ પર તેની મહાદશા શરૂ થાય તેના બનતા કામ પોતાની મેળે બગડવા લાગે અને તે મનુષ્ય આર્થિક તંગીનો શિકાર બને છે. આવી સ્થિતિમાં જો વ્યક્તિ કૂતરાને રોટલી ખવડાવે તો શનિનું દુષ્પરિણામ ઘણું ઓછું થઈ જાય છે. બીજો ફાયદો કે કૂતરાને રોટલી ખવડાવવાથી ભાગ્ય તમારા પક્ષમાં થઈ જાય છે. તમારા ઘરની અંદર નકારાત્મક શક્તિઓ નાશ પામે છે. ત્રીજો ફાયદો કે તમારે કૂતરાને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધન દોલતની ક્યારેય પણ કમી નથી થવા દેતા. ચોથો ફાયદો કે કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા પર દેવું નથી થતું અને ચડતું. જો તમે પહેલેથી જ દેવાદાર હોય તો તેમાંથી પણ તમે મુક્તિ મેળવી શકો છો. પાંચમો ફાયદો કે કૂતરાને સવાર સાંજ ભોજન આપવાથી તમારો વ્યવસાય ખૂબ જ સારી રીતે ચાલે છે. છઠ્ઠો ફાયદો કે તમારે કૂતરાને રોટલી આપવાથી તમારી આયુમાં વધારો થાય છે અને અટવાયેલું ધન પાછું મળે છે. સાતમો ફાયદો, કૂતરાને રોટલી આપવાથી તમારું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે અને માનસિક રીતે તમે મજબૂત બનો છો. તમારું મન હંમેશા ઉર્જાવાન રહે છે અને સારા વિચારો તમારા મનમાં આવવા લાગે છે. આઠમો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન પ્રસન્ન રહે છે, કારણ કે ભગવાનને સમસ્ત જીવોની ચિંતા હોય છે અને જે વ્યક્તિ સમસ્ત જીવો પર દયા બતાવે છે તે ભગવાન પણ તે મનુષ્યની હંમેશા પ્રસન્નતા રહે છે. ભગવાનની કૃપા તે કુટુંબ પર હંમેશા રહે. અને તમે મોટાઓ પાસેથી સાંભળ્યું જ હશે કે જ્યારે કૂતરો રડે તો અશુભ થાય છે, કોઈ સંકટ આવે છે, કોઈનું મૃત્યુ થાય છે. તેથી કૂતરાને ક્યારે પણ રડાવવું ન જોઈએ. અને આ રીતે મહાત્માજીએ સાગરને કૂતરાને રોટલી ખવડાવવાના આ 8 અદ્ભુત ફાયદાઓ જણાવ્યા. અને જે મનુષ્ય કૂતરાને રોટલી ખવડાવે છે તેને આ 8 ફાયદાઓનું ફળ હંમેશા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી મિત્રો, તમે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી તમે અમારા વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.